બનાસકાંઠાના દાંતીવાડા તાલુકામાં આજે સ્થાનિક લોકોએ તાલુકા વિકાસ અધિકારી વિરુદ્ધ આવેદનપત્ર પાઠવીને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. સ્થાનિકોએ ટીડીઓ પર મનમાની અને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. આજે મોટી સંખ્યામાં ગ્રામજનોએ નીતિ નિયમોનું પાલન કરો, ટીડીઓ સાહેબ કામ કરો જેવા લખાણવાળા પોસ્ટરો સાથે ટીડીઓ કચેરી પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું. ગ્રામજનોનો આક્ષેપ છે કે ટીડીઓ કચેરીમાં કોઈ પણ કામ નિયમ પ્રમાણે થતું નથી અને ભ્રષ્ટાચાર વ્યાપક બન્યો છે, જેના કારણે લોકોને પોતાના કામ કરાવવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોએ આવેદનપત્રમાં તાત્કાલિક ધોરણે જનહિતમાં કામગીરી શરૂ કરવાની અને ભ્રષ્ટાચારને અટકાવવાની માંગ કરી છે. આ મામલે જવાબદાર અધિકારીઓ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી સ્થાનિકોએ અપીલ કરી છે.
આજરોજ દાંતીવાડા તાલુકા પંચાયત ખાતે ટીડીઓ શ્રીની મનમાની અને ચાલતા ભ્રષ્ટાચાર બાબતે પ્રતિકારક વિરોધ નોંધાવવા માટે આજરોજ અમો તમામ આવીને ટીડીઓ સાહેબ શ્રી અમારી રજૂઆત પ્રત્યે જે અમને ચોકલેટ પકડાવે છે એ ચોકલેટો પરત આપીને રજૂઆત કરવા માટે આવેલા હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.